હાય ગાઈસ, રાધે રાધે. આશા રાખું છું બધા જ મજામાં હશો અને બધાને મારા તરફથી હેપી દિવાળી. હવે છે ને આજે દિવાળી છે ને, એટલે જ્યારે હું બહાર દીવડા કરતી હતી ને ત્યારે મને એક વિચાર આવ્યો જે હું તમારી આગળ રજૂ કરીશ અત્યારે. હવે આપણે પણ જીવનમાં કેવું છે કે એક અંધકાર છવાયેલો હોય છે અને એ અંધકારને આપણે ઉજાસ કરવા માટે છે ને જ્યારે દીવો પ્રગટાવવાનો થાય છે ને ત્યારે આપણે શું કરીએ છીએ ખબર છે? કે આપણી જે દિવાસળી હોય છે ને એ બીજાના હાથમાં રાખીએ છીએ. કે દીવો તો આપણી પાસે હોય છે, આપણી પાસે ઘી પણ હોય છે કે તેલ પણ હોય છે કે જે દીવાને પ્રગટાવવા માટે જરૂરી હોય છે, પણ એને જે ખરેખર ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું હોય છે કે જ્યારે આપણે દિવાસળી કરશું ને પછી જે દીવો પ્રગટશે. તો આપણું કામ એવું છે કે આપણે છે ને જીવનમાં ઉજાસ લાવવા માટે કોઈ બીજાની ઉપર ડિપેન્ડન્સી રહેલા હોય છે અને એવું કે એ આપણી પાસે નથી રાખતા, એ દિવાસળી આપણે કોઈકને આપી દીધી હોય છે કે એ વ્યક્તિ હશે કે જે આપણી જે દીવો છે ને એ પ્રગટાવશે. તો આપણે આજથી એવું કરશું કે આપણી દિવાસળી છે ને આપણી પાસે જ રાખવાની, કોઈ બીજા વ્યક્તિને આપવાની જરૂર નથી. ઠીક છે? હવે છે ને એક બીજું એક મસ્ત આજે ભજન સાંભળતી હતી ને તો હું થોડુંક ગાઈ લઈશ, બરાબર છે? અહીંયા કાઠિયાવાડમાં એ વખણાય છે, એ બહુ જ મસ્ત ભજન છે. એમાં તો ઘણું બધું આગળ બોલીને પછી ગાય છે, પણ હું એમને એમ ગાઈશ. ઓકે. આપણા મલકમાં માયારું માનવી, આપણા મલકમાં માયારું માનવી, માયા મેલીને વયા જશો મોરા મહેલમાં, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં. આ ગાવા પાછળનું કારણ છે ને એક કેવું છે કે જ્યારે જ્યારે એક પ્લેસમાંથી આપણે બીજા પ્લેસમાં જતા હોય છે ને ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય, આપણને ફાવે ન ફાવે, બરાબર? ઘણા બધા માણસો હોય, એમની સાથે નવું કમ્યુનિકેશન કરવાનું હોય, ઠીક છે? અને એક પ્લેસમાંથી બીજી પ્લેસમાં જાય ત્યારે ઘણા બધા પરિવર્તન થતા હોય છે, એટમોસ્ફિયર પણ આપણા માટે નવું નવું હોય છે. તો કેવું થાય કે આપણે જ્યારે જે જૂના આપણા મલકમાં રહેતા, મલક એટલે શું કે જે ખરેખર આપણે જ્યાં ઘણા સમય વિતાવી લીધા હોય ને પછી આપણે એની સાથે રસભર ને સરભર થઈ ગયા હોય ને એ જ આપણો મલક. એટલે એવું નથી કોઈ પણ જગ્યાએ તમે જાઓ અને ત્યાં તમે રસભર થઈ જાઓ ને અને પછી જો તમને ત્યાં ફાવી જાય, ત્યાંના લોકોની સાથે તમારી લાગણી બંધાઈ જાય ને, એ જ તમારો મલક છે. અને જ્યાં લોકો આપણને પ્રેમધામથી બોલાવે ને એ જ આપણો મલક છે. જો કે અત્યારે તો પરિસ્થિતિ એવી છે ને કે દિવાળીના સમયમાં કદાચ કોઈક જ એવા મોટા પરિવાર હશે ને કે જેના ઘરે બધા ભેગા થતા હોય છે અને એવું મીન્સ કે ત્રણ કે ચાર વ્યક્તિ કરતાં વધારે વ્યક્તિઓ અવેલેબલમાં હોય. બાકી તો છે ને ઇન મીન ને તીન લોકો જ હોય છે, બરાબર? એટલે કોઈ તહેવારમાં જે પહેલાં કેવું હતું કે જ્યારે રજાઓ પડે ને ત્યારે બધા દાદા દાદીની પાસે જાય અને ત્યાં બધો જ પરિવાર છે ને એકઠો થઈ જાય અને પછી ત્યાં જે દિવાળી છે ને એ મનાવવાનો કંઈક આનંદ જ અલગ હોય છે. એટલે જ મને આજે એક છે ને એ ભજન યાદ આવ્યું તો હું સાંભળતી હતી, એટલે મેં તમને જરા શેર કરી દીધું. ઠીક છે, બાકી બધી વાતો આપણે પછી કરીશું. બધાને મારા તરફથી હેપી દિવાળી. અને ખાલી આજે આટલું જ ધ્યાન રાખવાનું કે આપણા જીવન છે ને એને પ્રગટાવવા માટેના કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય ને એ આપણી પાસે હોવા જોઈએ, કોઈ બીજાને આપણે આપવાની જરૂર છે નહીં. હસતા રહો ને પોતાનું ફ્યુચર પોતે જ બનાવો. Okay, bye.